જય માતાજી મિત્રો, અમારા ગામમાં ત્રણ દિવસથી રામકથા ચાલુ હતી. એમાં અમારે જે ખર્ચો કરતા જે વધ્યા પૈસા એના અમે ગાયને પૂરા નાખી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. અમારે રમોગા વહેલા વહેલા નવા વર્ષના દાડે હવે આવીને પૂરા ભરીને આવતા રહ્યા છે. હાસી નાસી અમારી જરૂર ના પડી, પણ અમારે ગૌસેવા વાળા પછી આવી ગયા ને પછી આ ફળવણી કરે ને. હવે રમોગા દ્વારા ગોમમાં ગોમમાં પણ નાખી આવે તો જોતા રહે બ્લોકમાં બ્લોકમાં લગ્યા રહો, ગોમમાં પણ પૂરા નાખવાના છે.
શંકા કઈ લાઈક કરજો.
લાઈક કર દો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો વધુને વધુ શેર કરજો અને ગાય માતાને આવું દોન કરતા રહેજો મિત્રો, જે દાતા શ્રી હોય.
અરે બાબા, એ બાબા.
હાલો મિત્રો, આપણે આકોલી ગામમાં રામકથાનું આયોજન કર્યું હતું. રામકથા ચાલુ હતી અમારે કેટલાય દિવસથી મિત્રો, એટલે રામકથાનો ટોટલ ફાળો આવ્યો હતો અને ટોટલ ખર્ચો પણ થયો હતો. અને ગામના વડીલો, યુવાનો, બહેનો, ભાઈઓ અને બહુ આ રામકથાનો મસ્ત આનંદ લીધો. અને જે આનંદ લઈને જે બાકીના જે ખર્ચો વધ્યો ત્યાંનો અમે એક પ્લાન બનાવ્યો સરપંચને બધા ગામના લોકો મળીને, એ નાના પરિવારો હોય એને મીઠાઈ બાંટવી અને મીઠાઈ બાંટતા જે પૈસા વધે એને આપણે ગાયો રામદેવનગરમાં છે જ, એટલે આપણે ગાયને પૂળા નાખવા અને ગામમાં પણ ગાયું છે એને પણ રેઢિયાર ગાયને પૂળા નાખવા. જોરદાર વ્યાપજી ભાવે પૂળા લીધા ને ઝારના ઝારના પૂળા લઈને વહેલા વહેલા દાડો ઉજીએ સાત વાગે બરસ કર્યા વગર અને ગાયાને પૂળાનું વિતરણ કરી નાખ્યું મિત્રો. આપણે તો ચા ના પીધો પણ ગાયને વહેલો વહેલો નાસ્તો કરાવી નાખ્યો. આ સૌનો ફાળો, આ મારો એકલાનો નહીં, આખા આકોલી માવાસનો ફાળો, આકોલી માવાસને આકોલી ગામનો ફાળો, માવાસ ચિત્રવાસ બધું આવી ગયું. બધી પંચાયતનો ફાળો મટીને આ રામકથાનું આયોજનના પૈસા વજાના ગૌશાળામાં, રામદેવ ગૌશાળામાં આપણે પૂળા નાખી રહ્યા છે મિત્રો, જોરદાર. અને આર્યું ક્યાં દારે આપણું કામકાજ કર્યું છે? બેસતા વર્ષના દિવસે, સારામાં સારો દિવસના દિવસે જ આપણી ગાયના પૂળા નાખ્યા છે મિત્રો. વિડીયો અમે હવે અપલોડ કરી રહ્યા છે મિત્રો. અને અમારું પુણ્યનું કામકાજ, ગામનું પુણ્ય કામકાજ, સરપંચનું પુણ્યનું કામકાજ અમારે યુટ્યુબ ચેનલના મારા મિત્રો, મારા ચાહકોને કેવું લાગે છે લાઈક કરજો, ફોલો કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરવાનો થાય છે મિત્રો. આ ગાય માતાનું કામકાજ છે મિત્રો. અને જો અમે આવી ગયા ગામમાં, અમારા ગામનો નજારો શેક નહીં, અમારા ગામનો હસો ભાઈ શેક નહીં શેન. અને આવી ગયા અમારા ગામના ગોંદરે તળાવની પાલે, ત્યાં પણ ગાયું છે, ત્યાં પણ જોરદાર પૂળા નાખી રહ્યા છે મિત્રો. તમે જુઓ, અમે અને શંકરજી અને રાહુલભાઈ, અમારા કેમેરામેન રાહુલભાઈ ઠાકોર જો અને અમારે શંકોભાઈ શેક નહીં શંકોભાઈ, હા. અને આવી રહ્યા છે અમારે વિષ્ણુભાઈ પંચાલ, એ પણ સેવાનું કામ ખાદ હોય તો એનો પણ મોટો બહુ ફાળો હોય છે. કોઈ બી મંદિરના કામમાં ગમે ગાયના એ પણ સેવામાં બહુ તટિષ્ઠ માણસ છે મિત્રો. અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને અમારું કામકાજ તમને કેવું લાગ્યું એ અમને વિડીયો કોમેન્ટમાં અવશ્ય કહેજો મિત્રો. પહેલાં તો મારા તરફથી સૌ મિત્રોને જય બાબારી તો લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમારા બ્લોકમાં તમે જોતા રહેજો. અમે રામદેવનગરમાં પૂળા નાખ્યા, ગામમાં આપણે પાલે પૂળા નાખી રહ્યા છીએ. બાકીના પૂળા વધે એ આપણે એનો સ્ટોક કરવાનો થાય છે, એ પણ મિત્રો જોતા રહેજો. કેટલા બાકીના પૂળા વધે છે એ પણ આપણે સ્ટોક કરીશું. સ્ટોક કેના માટે કરીશું એ તમે બ્લોકમાં અવશ્ય સાંભળો, બ્લોકમાં લગ્યા રહો.
મિત્રો જો પૂરા ગામમાં નાખ્યા, રામાપીરમાં નાખ્યા અને જો પચાસ જેવા પૂરા વધ્યા સ્ટોક કરે છે હોલમાં, કેમ કે કોઈ એવી બીમાર ગાય પડી હોય, ગમે ત્યારે વરસાદનું વાતાવરણ વધી જાય ત્યારે આને પચાસ બહુ કોમા આવે છે. અમારામાં સ્ટાફ પડ્યો છે, ચારનો સ્ટોક પડ્યો જ છે, પૂરો પડ્યો છે. અમારા કાળો જે આવી જાય છે ઓપરેટર, રાતના ટેટા ફોડી ફોડી હવે આજે જ લાગે થોડું લાગ્યું છે. એટલે મિત્રો આ વિડીયો મારો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા. સૌ મિત્રો કોમેન્ટમાં જય ગૌ માતા તો અવશ્ય લખજો. સૌ મિત્રોને જય બાબારી.